નાઈ ધોઈ ફ્રેશ થઈને આઠ વાગ્યે જ્યાં નાસ્તો કરવા બેઠા ત્યાં modi સાહેબનો ફોન આવ્યો રામદેવ બાબા ઉપર. આજ લાઈવ ન થયા, હું તમારી રાહે હતો, આજે કેમ લાઈવ ન થયા? એટલે રામદેવ બાબાએ કીધું કે લાઈવ ક્યાંથી થવું, મહેમાન છું. કોણ? માયાભાઈ. આપણા માયાભાઈ? કે હા. નાસ્તો કરી કરવાની તૈયારી ચાલુ કર્યો છે કે નહીં? કે ના, હજી બેઠા છે. માતાજીને આમ જો ચાલુ કરો, હું બસ નીકળું છું, સાથે નાસ્તો કરશું. અને modi સાહેબ દિલ્હીથી નીકળી ગયા. અમારો નાસ્તો અટકી ગયો. કલાક જેવું થયું એટલે ફોન આવ્યો, સાહેબ દેહરાદૂન ઉતરી ગયા, વીસ મિનિટમાં સાહેબ પહોંચે છે. ત્યાં મારે જગાઈ ગયું, હું જાગી ગયો. જાગીને પછી જે ઓશિકાને ઢીકા માર્યા મેં કે એક વીસ મિનિટ હુવા દીધો તો તારા બાપ ભેગા નાસ્તો તો કરી લે. મૂળ કહેવાનો અર્થ, બાપ જીવો એવું મીઠું તો ખબર ન પડવું જોઈએ કે આ હકીકત છે કે સપનું છે.